છેલ્લા કેટલાય વર્ષોમાં અવંતી ફીડ્સના શેર 61,000%થી વધુ વધ્યા છે. કંપનીના શેર 1 રૂપિયાથી વધીને 750 રૂપિયા થઈ ગયા છે. બજેટમાં ઝીંગાના બિઝનેસને લઈને મોટી જાહેરાત કરવામાં આવી છે. ઝીંગા બિઝનેસને લગતી કંપનીઓના શેરમાં ઝડપી વધારો થયો છે. બુધવારે આ કંપનીઓના શેરમાં 20% વધારો થયો છે. કંપનીઓના શેરમાં આ વધારો બજેટમાં કરવામાં આવેલી મોટી જાહેરાત બાદ થયો છે. અવંતી ફીડ્સ, વોટરબેઝ લિમિટેડ, એપેક્સ ફ્રોઝન ફૂડ્સ, ઝીલ એક્વા અને મુક્કા પ્રોટીન્સના શેર બુધવારે 20% સુધી ઉછળ્યા છે. છેલ્લા કેટલાક વર્ષોમાં અવંતી ફીડ્સના શેરમાં 61,000%થી વધુનો વધારો થયો છે. આ સમયગાળા દરમિયાન અવંતી ફીડ્સના શેર રૂપિયા 1થી વધીને રૂપિયા 750 થયા છે. છેલ્લા 15 વર્ષમાં અવંતી ફીડ્સના શેર 61,000%થી વધુ વધ્યા છે. પ્રોન બિઝનેસ કંપની અવંતી ફીડ્સનો શેર 31 જુલાઈ 2009ના રૂપિયા 1.23 પર હતો. અવંતી ફીડ્સના શેર 24 જુલાઈ 2024ના 17%થી વધુ વધીને રૂપિયા 756 પર પહોંચી ગયા છે. છેલ્લા એક વર્ષમાં અવંતી ફીડ્સના શેરમાં 90% સુધીનો વધારો થયો છે, જ્યારે છેલ્લા 5 દિવસમાં અવંતી ફીડ્સના શેરમાં 25%થી વધુનો વધારો નોંધાયો છે.